હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો ચોમાસું આવી ગયું છે એટલે કારેલા સરસ આવતા હોય છે. આમ તો બારે માસ કારેલા આવે છે, પણ સિઝનમાં કારેલાનો ટેસ્ટ સરસ હોય છે. તો આજે આપણે બનાવીશું સહેજ પણ કડવું ના લાગે એવું કારેલાનું શાક. તો અહીંયા મેં અઢીસો ગ્રામ કારેલા લીધા છે અને એને બી જે કડક બી હોય ને એ કાઢી અને આ રીતે કટ કરી લીધા છે. નરમ બી હોય તો આ રીતે કટ કરી લેવાના, કડક હોય ને તો કાઢી લેવાના. તો અઢીસો ગ્રામ કારેલા લીધા છે. તેની સામે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના કાંદા લઈને આ રીતે સ્લાઇસ કરેલી છે. તો હવે આપણે કારેલામાં મીઠું એડ કરીશું અને પંદરથી વીસ મિનિટ આપણે રહેવા દઈશું, એટલે એની કડવાશ નીકળી જશે. આ રીતે મિક્સ કરી આ પંદર મિનિટ રહેવા દઈશું. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે. હવે કારેલામાંથી આ રીતે પાણી અલગ થઈ ગયું છે. હવે કારેલાના રીતે એકદમ મસળી અને એનું પાણી સરસ નિતારી લેવાનું. તો આ રીતે હાથ વડેથી બધું પાણી નિતારી લેવાનું, એટલે કારેલાની જે કડવાશ હશે એ નીકળી જશે. આ રીતે આપણે બધા કારેલાનું પાણી નિતારી લઈશું. તો સરસ મેં પાણી નિતારી લીધું છે અને સરસ કારેલા કોરા થઈ ગયા છે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. તો એક કડાઈમાં મેં બે ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ એડ કરીશું. પછી આપણે એમાં જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું. હવે મેં આ સિંગદાણાને આ રીતે જ કચરા ક્રશ કરી લીધા છે, એ આપણે એડ કરી દઈશું. સાથે આપણે એક ચમચી તલ એડ કરીશું, એક ચમચી લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. બધું સરસ મિક્સ કરી લઈશું અને આપણે અડધી મિનિટ સાતળી લઈશું. તો અડધી મિનિટ થઈ ગઈ છે. હવે એમાં આપણે બે કાંદા આ રીતે સ્લાઇસ કરેલા છે એ એડ કરી દઈશું. અને કાંદાને આપણે થોડા સાતળવાના છે, થોડા ગુલાબી જેવા થાય એવા આપણે સાતળી લઈશું. અલગ જ રીતે આપણે આ શાક બનાવીએ છીએ, તમે જરૂર ટ્રાય કરજો એકવાર, સરસ લાગે છે આ શાક. તો ડુંગળીની થોડી લાઇટ જેવી થઈ ગઈ છે, આછા ગુલાબી જેવી થઈ ગઈ છે. હવે એમાં આપણે કારેલા એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું અને ચડવા દઈશું.
અને આપણે બેથી ત્રણ મિનિટ ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું. તો બે મિનિટ જેવું શાકને થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તો આ રીતે થોડી વાર વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું, એટલે નીચે સિંગદાણાને એવું છે એટલે ચીપકે ના. આ રીતે કારેલાને આપણે ચેક કરીશું. આ કટ થઈ જાય છે એટલે આપણા કારેલા ચડી ગયા છે. હવે આપણે મસાલા એડ કરીશું. તો અડધી ચમચી હળદર એડ કરીશું. તીખા જોઈતી હોય એ પ્રમાણે લાલ મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. મીઠું આપણે એડ કરેલું હતું એટલે જોઈને મીઠું એડ કરવાનું, જરૂર પડે તો જ એડ કરવાનું. ગરમ મસાલો એડ કરીશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. તમારે થોડું ચેક કરીને પછી જ મીઠું એડ કરવાનું, કારણ કે આપણે મીઠામાં કારેલાને બોળેલા એટલે એનું મીઠું રહેતું જ હોય છે. આ રીતે હવે ખુલ્લું જ રાખી અને આપણે શાકને થોડી વાર ચડવા દઈશું. તો થોડું મીઠું મને ઓછું લાગે છે એટલે હું થોડું એડ કરીશ. મિક્સ કરી લઈશું. હવે તમારે જો થોડું કોરું શાક જોતું હોય તો આ રીતે ખુલ્લું રાખી અને થોડી વાર ચડવા દેવાનું, અને તમારે લચકા પડતું જોતું હોય તો ઢાંકણ ઢાંકીને ચડવા દેવાનું. તો થોડી વાર હજી આપણે ચડવા દઈશું. તો એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એમાં ગોળ એડ કરીશું. આપણે ડુંગળી એડ કરીશું એટલે વધારે ગોળની જરૂર નહીં પડતી. તો એક મોટી ચમચી જેટલો આપણે ગોળ એડ કરીશું અને ગોળ છેલ્લે જ એડ કરવાનું, જ્યારે શાક કમ્પ્લીટ ચડી જાય પછી જ ગોળ એડ કરવાનો, નહીંતર પછી ગળપણમાં આપણું શાક ચડશે નહીં. હવે થોડી વાર આપણે ગોળ પીગળે ત્યાં સુધી ઢાંકણ ઢાંકી અને થવા દઈશું. તો એક મિનિટ થઈ ગઈ છે અને સરસ ગોળ પીગળી ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો આપણું શાક હવે તૈયાર છે. ગેસ બંધ કરી દઈશું અને શાકને સર્વ કરીશું. તો આપણે પ્લેટમાં સર્વ કરીશું. જો તમારે સિંગદાણા વધારે ક્રન્ચી જોઈતા હોય તો તમારે લાસ્ટમાં એડ કરવાના, પણ આ રીતે થોડા સોફ્ટ થશે તો ખાવાની મજા પડશે. એકદમ જોઈને જ આપણું ખાવાનું મન થાય એવું સરસ લચકાદાર આપણું કારેલાનું શાક તૈયાર થયું છે. અને આ રીતે બનાવશો તો તમારા બાળકો પણ ખાશે, કારણ કે કડવું શાક બિલકુલ લાગતું નથી. તો તૈયાર છે આપણું કારેલાનું શાક. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.